સૌપ્રથમ તો કાનજીભાઈનો ખૂબ ખૂબ આભાર કે મને આ ઓપોર્ચ્યુનિટી આપી અને અહીં બોલવાનો અને મારા વિચારોને, મારી જર્નીને તમારી સમક્ષ શેર કરવાનો એક મોકો આપ્યો. thursday thoughts વિશે વાત કરું તો જ્યારે મને ખબર પડી કે આવું એક ઇનિશિયેટિવ એ લઈ રહ્યા છીએ, તો એ જાણીને બહુ આનંદ થયો, કારણ કે ઘણા નવા નવા લોકો આવે છે અને એ લોકો પોતાની સ્ટોરી શેર કરે છે એ લોકો પોતાની સ્ટોરી શેર કરે છે, એ લોકોએ પોતાના અનુભવો શેર કર્યો અને એમાંથી આપણે બધાને કંઈક ના કંઈક શીખવાનું આપણને મળે છે. હવે મારી જ વાત કરું તો હું નેક્સ્ટ દસથી બાર મિનિટમાં મારી જે આખી મારી જર્ની છે અને એમાંથી અમે લોકોએ જે કંઈ પણ લેસન્સ લીધા છે એના વિશે થોડી વાત કરીશ. જે કોઈને પણ આમાંથી જે પણ નવું જાણવાનું મળ્યું અને હેલ્પ થશે તો we would be very, અમે લોકો ખૂબ એમાંથી મને ખુશી થશે. અમારું સ્ટાર્ટઅપનું નામ સ્પાર્કલ છે. અમે બાયોડિગ્રેડેબલ, પ્લાસ્ટિક ફ્રી અને નેચરલ સેનિટરી પેડ્સ બનાવીએ છીએ. હવે તમે જ્યારે પણ કોઈ પણ બિઝનેસ કરો છો તો તમે એક પ્રોબ્લેમ આઈડેન્ટિફાય કરો છો અને એનું તમે સોલ્યુશન લઈને આવો છો. મારા જ સ્ટાર્ટઅપની વાત કરું તો જ્યારે માર્કેટમાં કન્વેન્શનલ સેનિટરી પેડ મળતા હતા તો હું એ સેનિટરી પેડ વાપરતી હતી અને મને હેલ્થના બહુ જ પ્રોબ્લેમ થતા હતા અને વિષય પણ એટલો અઘરો હતો કે કોઈની સાથે લોકો એટલી ઇઝીલી આ વાત નથી કરતા. અને તમે જ્યારે લેવા જાઓ છો માર્કેટમાં કે મેડિકલવાળાને પૂછો છો તો એની પાસે પણ એટલી અવેરનેસ નથી કે તમને એવા કોઈ નેચરલના એવા કોઈ તમને બીજા અલ્ટરનેટિવ્સ નથી આપતા. અને મેં બહુ રિસર્ચ કર્યું તો જોયું તો હેલ્થને બેનિફિટ થાય એવા કોઈ સેનિટરી પેડ્સ માર્કેટમાં અવેલેબલ જ નહોતા. અને મને એવો વિચાર આવ્યો કે તમે જુઓ તો વર્લ્ડમાં પચાસ ટકા પોપ્યુલેશન વુમન છે અને આટલી બધી લેડીઝ હોવા છતાં આ વિષય પર આટલી કોઈ લોકો ચર્ચા નથી કરતા, જે એવરી ડે પીરિયડ્સમાં થાય છે, આ પ્રોડક્ટ્સ એમને જોઈએ છે અને આવા હેલ્થને રિલેટેડ કોઈ પ્રોડક્ટ્સ અવેલેબલ જ નથી. અને જસ્ટ તમે ઇમેજિન કરો કે ભર ઉનાળામાં તમે કોટન શર્ટ પહેરો છો અને સિન્થેટિક શર્ટ પહેરો છો તો તમને કેવું ફીલ થાય છે. એવી જ રીતે સેનિટરી પેડ કલાકો સુધી આપણે વાપરીએ છીએ અને એ પણ એવી એરિયામાં, એકદમ સેન્સિટિવ બોડીના એરિયા માટે, તો હેલ્થ માટે નેચરલ પેડ્સ બહુ જ સારા છે અને પ્લસ એનો એન્વાયરમેન્ટનો પણ એટલો જ બેનિફિટ છે. જ્યારે કન્વેન્શનલ પેડ્સ જોશો ને તે અપ ટુ નાઇન્ટી પર્સન્ટ પ્લાસ્ટિકના બનેલા હોય છે. એ એક ટાઈપનું હિડન પ્લાસ્ટિક કહેવાય છે કે જે કોઈને ધ્યાનમાં નથી આવતું. પ્લાસ્ટિકની બેગ તરત દેખાય છે આપણને કે આપણે વાપરી અને ફેંકી દીધી, પણ આ એક હિડન પ્લાસ્ટિક છે અને આને પાંચસોથી છસો વર્ષ જમીનમાં ભળતા થાય છે. જ્યારે નેચરલ સેનિટરી પેડ્સ છે સ્પાર્કલના, એ માત્ર છ જ મહિનામાં વાપર્યા પછી જમીનમાં ભળી જાય છે. એટલે આવું જ એક થોટ લઈને બે હજાર ઓગણીસમાં અમે નેચરલ સેનિટરી પેડ્સ નવા અમે બહાર પાડ્યા અને એ આખું ડેવલપ કર્યું પ્રોડક્ટ. અને અમે ટેકક્રંચ નામની એક કોમ્પિટિશન છે યુએસમાં, એમાં એપ્લિકેશન કરી. હવે ટેકક્રંચની એક કોમ્પિટિશન એટલે યુએસના સેન ફ્રાન્સિસ્કો સિટીમાં બહુ મોટી એની કોમ્પિટિશન આ થાય છે. એ લોકોએ ઇન્ડિયામાંથી માત્ર એક અને વર્લ્ડમાંથી ખાલી પાંચ કંપનીને સિલેક્ટ કરી અને આપણી કંપની એમાંની એક કંપની હતી. એ લોકોએ આપણને આખું બૂથ આપ્યું, સેન ફ્રાન્સિસ્કો બોલાવ્યા, આપણને દસ મિનિટનો મંચ આપ્યો કે જેમાં આપણે આખું ઇન્ટરવ્યૂ લીધું. અને એની ઓડિયન્સમાં પાંચસોથી પણ વધારે લોકો હતા કે જેમાં બેન્કર્સ, ઇન્વેસ્ટર્સ, જર્નલિસ્ટ ઘણા બધા લોકો હતા. તો એમાંના જ ઓડિયન્સમાંથી એક ઓડિયન્સમાં હતું Meet the Drapers T V show કરીને એક ટીવી શો છે, યુએસમાં થાય છે. જેમ અત્યારે ઇન્ડિયામાં શાર્ક ટેન્ક કેટલું ફેમસ છે, એવું જ એક શો છે યુએસમાં મીટ the ડ્રેપર્સ. તો એના પ્રોડ્યુસર એ ઓડિયન્સમાં હતા અને એણે અમને ઓપોર્ચ્યુનિટી આપી કે મારે તમને મારા શો પર એર કરવા છે અને શો પર લાવવા છે. અને અમે ઓપોર્ચ્યુનિટી લઈ લીધી અને અમારો શો એકસો પચાસથી વધારે કન્ટ્રીઝમાં બ્રોડકાસ્ટ થયો છે. આ હતી બે હજાર ઓગણીસની વાત કે જ્યારે અમે આ નવું પેડ લાવ્યા માર્કેટમાં અને અમે આ રીતે કોમ્પિટિશનમાં કર્યું. અને ફાસ્ટ ફોરવર્ડ કરીને અગર હું હવે ચારથી પાંચ વર્ષ પછી આજે બે હજાર પચીસની વાત કરું તો આજે બે હજાર પચીસમાં આપણી પચાસ હજાર સ્ક્વેર ફીટની મોટી મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી છે. આપણી આ manufacturing facility U S F D A certified, I S O one three four eight five certified, nine double zero one, fourteen thousand one, forty five thousand one certified છે. આપણે રોજના છથી આઠ લાખ પેડ બનાવીએ છીએ. અને આપણી માટે સૌથી વધારે પ્રાઉડની મુમેન્ટ છે કે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ આપણે યુએસમાં પાંચસો કરતાં વધારે સ્ટોર્સમાં આપણે આજે વેચીએ છીએ અને આ જ વર્ષના એન્ડ સુધીમાં આપણે પાંચ હજારથી પણ વધારે સ્ટોર્સમાં અવેલેબલ થઈ જશું. તો thank you. આ હું કહું ને તો આ બધી મેં તમને વાત કરી એ બધી પોઝિટિવિટીવાળી વાત કરી છે કે આપણા જે કંઈ પણ આપણે અચીવ કર્યું છે, પણ આ બધી જ પોઝિટિવિટી પાછળ બહુ બધા ચેલેન્જીસ અને પ્રોબ્લેમ્સ હોય જ છે. તમને ખબર જ છે કે કોઈ પણ બિઝનેસ કરવો હશે તો એમાં ચેલેન્જીસ પણ એટલા જ આવતા હોય છે. તો હવે હું થોડાક લેસન્સ વિશે વાત કરીશ કે જે લેસન્સ અમે આમાંથી લીધા છે. તો જ્યારે અમે પહેલી વાર ફેક્ટરી ચાલુ કરી ત્યારે પછી તરત જ કોવિડ આવી ગયો, એટલે અમે જે મશીનરીઝ અને એ બધું બુક કર્યું હતું એ મશીનરીઝ આવવામાં ઓલરેડી પાંચથી છ મહિનાનું ડિલે આવી ગયું, કારણ કે કોવિડમાં કોઈ પણ ટ્રાન્ઝેક્શન થઈ નહોતા શકતા. અને એ મશીન પણ આવી ગયા પછી અમને ખ્યાલ આવ્યો કે ત્યાંથી જે આખું તમારું મશીન ઇન્સ્ટોલમેન્ટ કરવા આવે એ એન્જિનિયર્સ નહીં આવી શકે, કારણ કે આપણું મશીન ઇટલીનું હતું અને ઇટલીમાં સૌથી વધારે કોવિડ ફેલાયેલો હતો.
એટલે ત્યારે પહેલો લેસન એ મળ્યો કે ધંધામાં તમે જે પ્રમાણે પણ બધું પ્લાનિંગ કરો છો અને ધારો છો એ પ્રમાણે દર વખતે થાય એવું જરૂરી નથી. તમારા બધા જ પ્રોજેક્શન પણ તમારા તમે ધાર્યા હોય એના કરતાં પણ અલગ આઉટકમ આવી શકે છે અને એ સમયે તમારે ધીરજ રાખવી જરૂરી છે, ફ્લેક્સિબિલિટી રાખવી બહુ જ જરૂરી છે અને તમારે તમારા વિઝન જોવાનું છે કે આજે આ છથી આઠ પીરિયડ મંથનો પીરિયડ જે અપડાઉન થાય છે એની સામે મારું પોતાનું વિઝન કહું તો પાંચ વર્ષનું, દસ વર્ષનું, પંદર વર્ષનું લઈને અમે આગળ વધ્યા છે. તો એમાં એનો કેટલો રોલ છે? અમે એ જે ટાઈમ હતો એમાં પ્રોડક્ટને વધારે ઇમ્પ્રૂવ કરવામાં, એની આરએનડી કરવામાં, કયા કયા બીજા નેચરલ ફાઇબર્સ અમે લાવી શકીએ છીએ, અમે એમાં એનો ઉપયોગ કર્યો. આ જ રીતે કહું તો સેકન્ડ લેસન્સ અમારી માટે ઇમ્પોર્ટન્ટ હતો કે આ જેમ તેમ કરીને બધું રાગે પડ્યું you know કારણ કે મશીન્સ આવી ગયું, ઇન્જિનિયર્સ આવી ગયા, બધું ઇન્સ્ટોલ થયું અને પ્રોડક્ટ માર્કેટમાં હતું. એટલે હવે અમે એકદમ એક્સાઇટેડ હતા કે હવે તો પ્રોડક્ટ માર્કેટમાં પડશું અને આપણો સ્કેલ ચાલુ થવાનો છે. ત્યાં જ અમને બીજો લેસન મળ્યો કે પ્રોડક્ટ માર્કેટ ફિટ હોવું બહુ જ જરૂરી છે. પ્રોડક્ટ માર્કેટ ફિટ કોને કહેવાય? ધારો કે તમે જ્યારે પ્રોડક્ટ માર્કેટમાં લોન્ચ કરો છો, પછી તમે એની અવેરનેસ માટે કે લોકોને વધારે ખબર પડે એની માટે તમે ધારો કે હજાર રૂપિયા નાખ્યા તો માર્કેટમાંથી તમારું પુલ થવું જોઈએ, એટલે માર્કેટમાંથી પ્રોડક્ટ વેચાવાની ચાલુ થવી જોઈએ. એ જ વસ્તુ અમે યુએસના માર્કેટમાં કરી તો અમારું એ પુલ અમને દેખાવા લાગ્યો, ઓડિયન્સ છે, પબ્લિક છે, એને પ્રોડક્ટ ગમવા લાગ્યું, પ્રોડક્ટ ઉચકવા લાગ્યું. પરંતુ ઇન્ડિયામાં અમને રિયલાઇઝ થઈ ગયું કે એ પ્રોડક્ટ માર્કેટ ફિટ નથી. એના કારણ કયા હોઈ શકે? તો મેજોરિટી જ્યારે પ્રોડક્ટ માર્કેટ ફિટ ન હોય તો એના મેઇન કારણ છે ક્યાં તો તમારી પ્રાઇસ બહુ હાઈ છે, ક્યાં તો પછી તમારી ક્વોલિટી તમે બરાબર નથી આપતા, ક્યાં તો પછી તમારું તમારે ડિઝાઇન ચેન્જ કરવા જેવી છે. અમને રિયલાઇઝ થઈ ગયું કે પ્રોડક્ટ પ્રીમિયમ છે એટલે લોકો એને અફોર્ડ નથી કરી શકતા, પ્રોડક્ટ ગમે છે લોકોને. તો અમે આખું રિવિઝિટ કર્યું, આખું યુએસમાં લોન્ચ કર્યું, સફળતા મળી. પછી ઇન્ડિયન માર્કેટ માટે અમે આખું રિસર્ચ કરીને ઇન્ડિયાની પબ્લિકને ઓરિએન્ટેડ, એને પોસાય એવી રીતનું આખું માર્કેટ અમે પાછું રીલોન્ચ કર્યું. એટલે તમે સેકન્ડ લેસન જોશો તો પહેલાં લેસનમાં જે કંઈ પણ ચેલેન્જીસ હતી એને ઓવરકમ કરી અને સેકન્ડમાં પણ એ ચેલેન્જ અટકી જ નહીં. અને થર્ડ જ્યારે અમે યુએસમાં આખું લોન્ચ કર્યું ત્યારે અમને પહેલો સફળતાનો સ્વાદ ચાખવા મળ્યો. અને ત્રીજી વાત શું કહું તો હવે વસ્તુ હતી અમારી માટે સ્કેલની, કારણ કે જ્યારે તમે એક લેવલ પર ગ્રોથ કરો છો સ્ટડીલી અને પછી જ્યારે તમે એક સ્કેલ પર જવા માંગો છો તો તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે કે તમે ધંધાના બધા જ ડિસિઝન ડેટા ડ્રીવન લો. આપણે ઘણી વખત શું કરતા હોય છે કે ઘણો એક્સપિરિયન્સ છે, ઘણા ટાઈમથી ચાલે છે, તો ઘણા બધા ડે ટુ ડેના ડિસિઝન છે કે મોટા ડિસિઝન છે એ આપણે ગટ્સ પર લેતા હોય છે, પણ એ માત્ર ને માત્ર ટૂંકા છે, ક્યારેક લાગી જાય છે અને ક્યારેક નથી લાગતા. તો એની માટે તમારે ડેટા રાખવાનું અને ડેટા ડ્રીવન તમારે ડિસિઝન લેવા બહુ જ જરૂરી છે. જેમ કે હવે મારે માર્કેટ કરવું છે અને નવા માર્કેટમાં, યુરોપના માર્કેટમાં જવું છે, તો મારે કઈ ચેનલ થ્રુ મારે મારા પેડ્સ વેચવા છે? મારે ઈ કોમર્સમાં જવું છે, મારે ક્વિક કોમર્સમાં જવું છે, મારે ટ્રેડિશનલથી જવું છે, સુપર માર્કેટમાં જવું છે? મારી ઓડિયન્સ કોણ છે કે જે મારો કસ્ટમર વર્ગ કયો છે, એ વુમન છે, કેટલાથી કેટલા વર્ષ સુધીની છે, ક્યાં લોકેટેડ છે, ક્યાં જવાનું અને ક્યાં પ્રોડક્ટ લેવાનું પ્રિફર કરે છે. જેટલો ડેટા ડ્રીવન તમે માર્કેટ રિસર્ચ કરશો અને ડિસિઝન લેશો ને, એટલું જ તમારો ધંધો આગળ વધવાનો અને ગ્રોથ થવાના ચાન્સીસ તમારા વધી જશે. આગળ વધતા તમને કહું તો મારી માટે ચોથું મોટું લેસન હતું ટીમ. કારણ કે જ્યારે આપણે સ્ટાર્ટઅપ કરીએ છીએ અને જ્યારે આપણો ધંધો નાનો હોય છે ત્યારે આપણે ઘણી બધા કામો આપણે જાતે જ કરતા હોઈએ છીએ. અને મારી જ વાત કરું તો હું જ પંદરથી અઢાર કલાકો સુધી કામ જ કર્યા કરતી હતી. પછી મને રિયલાઇઝ થયું કે જો મારું વિઝન મોટું છે અને આજે એક નહીં પણ આપણે પાંચ ને દસ ને વીસ લાઈન નાખવી હશે તો મારે ટીમ બિલ્ડિંગ કરવી પડશે, મારે ટીમ, મારા વર્કને ડેલિગેટ કરવું પડશે, એટલે મારે મારા લોકો પાસે કામ કઢાવવાનું શીખવું પડશે. મારો મેજોરિટી ટાઈમ ટીમ બિલ્ડિંગમાં અને મારો મેજોરિટી ટાઈમ એ લોકોને ટ્રેનિંગમાં નાખવો પડશે, તો જ હું એક મોટા સ્કેલ પર જઈ શકીશ. એટલે કામ ડેલિગેટ કરવું ને એ પણ બહુ મોટું આર્ટ છે અને એ રાઈટ ટાઈમ પર શીખવું બહુ જરૂરી છે. નહીં તો તમે ગ્રોથ તમારા મગજમાં વિચારો છો પણ એ ગ્રોથ રિયાલિટીમાં નથી થતો, કારણ કે તમે જ બધા કામમાં અટવાયેલા રહો છો, તમે જ ડિસિઝન મેકર છો અને બધા કામ તમે જ કર્યા કરો છો. અને તમને પાંચમો બહુ જ ઇમ્પોર્ટન્ટવાળો લેસન તમને કહું તો એ બધાને જ અહીંયા ખબર છે કે લર્નિંગ, જેની માટે આજે બધા જ અહીંયા પણ આવ્યા છે, કે તમારે તમારી જાતને લર્નિંગ કરતા જ રહેવું પડશે. જ્યારે તમે સ્કૂલમાં જ છો, નવું નવું શીખતા રહેવું પડશે, માર્કેટ સાથે અપ ટુ ડેટ રહેવું પડશે, પોતાની જાતને એ ગ્રોથ સુધી અપ ટુ ડેટ કરવા પડશે. અને એવરી ડે કશીને કોઈ પણ નાની મોટી વાતમાં તમને કંઈક ના કંઈક શીખવાનું મળતું જ રહે છે, તો એ તમારે ક્યારે ચૂકવાનું નથી. અને આ બધા લેસન, એક વસ્તુ તમારે બહુ ધ્યાન રાખવાની છે કે બિઝનેસમાં ભૂલો બધાથી થાય છે અને બિઝનેસમાં એવા ડિસિઝન પણ લેવાય છે કે જેનાથી અમુક આપણા હાથમાં નથી હોતા, તો એમાં તમારે લેસન લેવાનું ક્યારેય નથી ચૂકવાનું, કારણ કે એ લેસન એ જ છે કે તમે એ ભૂલને બીજી વખત રિપીટ નથી કરતા. કારણ કે પહેલી વખત થશે ને ત્યારે તમે એઝ અ લેસન તમે લઈ લીધો ને આગળ વધી ગયા, પણ એ જ વસ્તુ જ્યારે રિપીટ થાય છે તો એને નેગ્લિજન્ટ કહેવાય અને બિઝનેસમાં નેગ્લિજન્ટની કોઈ જ જગ્યા નથી. આજે અમારી ઈચ્છા એવી છે કે આજે અમારી પાસે એક લાઇન છે, દસ લાખ જેટલા પીસ પર ડે નીકળે છે, પણ કાલનું વિઝન એવું છે કે પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી મારે બેબી ડાયપર્સના માર્કેટમાં આવવું છે. જેવું લેડીઝને પ્રોબ્લેમ છે એવી જ રીતે બેબીઝને બી પ્રોબ્લેમ છે કે કલાકો સુધી ડાયપર્સ પહેરે છે પણ એ પ્લાસ્ટિકના ડાયપર્સ આપણે એમને પહેરાવીએ છીએ. એડલ્ટ ડાયપર પણ એટલું જ મોટું માર્કેટ છે કે જેમાં જે મોટા ઉંમરના વ્યક્તિઓ છે તો એને યુરિન લીકેજની પ્રોબ્લેમ્સ હોય છે, તો એ લોકો માટે પણ અમે લોકો વિચારીએ છીએ કે આવા બાયોડિગ્રેડેબલ અને નેચરલ પેડ્સ બનાવીને આગળ આવીએ. I hope તમને મારા લેસન્સ અને એમાંથી કંઈક શીખવાનું તમને મળ્યું હશે. I am very very helpful અને I am very happy if you can learn anything from that. Thank you.